ભાવનગરની યુવતી સાથે રૂપિયા 15 લાખથી વધુના સાયબર ફ્રોડના ગુનામાં પોલીસે એક ઈસમને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. શહેરના ઘોઘા સર્કલ વિસ્તારમાં આવેલ પ્લોટ નંબર 1501 મહાલક્ષ્મી નિવાસમાં રહેતા પૂર્વીબેન વિજયભાઈ પંડ્યાને આરોપીઓએ વિશ્વાસમાં લઈ રેટિંગ ઓર્ડરના ટાસ્ક પૂરા કરાવવાના બહાને અલગ અલગ ચાર્જીસના નામે કુલ રૂપિયા 15,16,922 અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવડાવી યુવતી સાથે છેતરપિંડી આચરી હતી. ઉક્ત ગુનાના કામે અગાઉ આરોપી ભાવેશ વિનુભાઈ શાહને ઝડપી લીધા બાદ છેલ્લા ઘણા સમયથી નાસતા ફરતા આરોપી નાસિર અલી અમીર અલી ધારાણીને પોલીસે ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા.